Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે Sukhdi બનાવવાની છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો Sukhdi બનાવવા માટે મેં અહીં એક કઢાઈ લીધેલ છે, તેમાં મેં મોટા ત્રણથી ચાર ચમચા ઘી એડ કરેલ છે. ઘી સારી રીતે ગરમ થાય ત્યાં સુધી તેને રહેવા દેશું. તો હવે આપણું ઘી ધીમે ધીમે ગરમ થવા માંડ્યું છે. હલકું એવું ઘી ગરમ થાય એટલે હવે આપણે તેમાં ગુંદર એડ કરી દઈશું. આપણે ગુંદરને સારી રીતે ફૂલાવા દેવાનો છે, તો આપણે તેને ધીમી ફ્લેમ પર એકદમ રહેવા દઈશું અને તેને હલાવ્યા કરીશું. તો આપણે અહીં સુખડીમાં ગુંદર એડ કરવાનો છે, તો તે માટે આપણે પહેલાં ગુંદરને ઘીમાં તળી લઈશું. તો હવે આપણો ગુંદર ધીમે ધીમે એકદમ સારી રીતે ફૂલવા માંડ્યો છે. તો બધો જ ગુંદર સારી રીતે ફૂલે ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો હવે આપણો ગુંદર ફૂલીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો. તો હવે આપણો ગુંદર બહાર નીકળી ગયો છે. તો હવે આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરીશું. અહીં મેં જે જાડો ભાખરીનો લોટ આવે છે તે વાપરેલ છે. તો તેને આપણે ઘીમાં સારી રીતે શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું, ધીમી આંચ પર તેને શેકાવા દઈશું. તો એકદમ ધીમી આંચ પર તેને હલાવ્યા કરવાનો છે. એકદમ લોટ સારી રીતે શેકાઈ જાય ત્યાં સુધી તેને હલાવ્યા કરવાનો છે. એકદમ બ્રાઉન કલરનો લોટ થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનો છે. તો ધીમે ધીમે આપણો લોટ સારી રીતે શેકાવા માંડ્યો છે. તો લોટ એકદમ હલકો ફૂલકો થઈ જાય તો તમને લાગે કે હવે આપણો લોટ સારી રીતે હલકો ફૂલકો થઈ ગયો છે, ત્યારે આપણો લોટ શેકાઈને રેડી થાય. લોટમાં એકદમ પરપોટા થવા માંડે તો લોટ ધીમે ધીમે શેકાવા માંડ્યો હોય. તો હવે આપણા લોટમાં પણ ધીમે ધીમે પરપોટા થવા માંડ્યા છે અને લોટ સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. ગેસ પરથી નીચે ઉતારીને તેને પાંચ મિનિટ રાહ જોઈશું, ત્યારબાદ તેમાં ગોળ એડ કરીશું. ગેસ ઉપર હોય ત્યારે તમે ગોળ એડ કરો તો આપણી Sukhdi એકદમ કડક થઈ જાય છે. તો નીચે ઉતારીને ગોળ એડ કરીશું. ત્યારબાદ આપણે જે ફૂલાવેલો ગુંદર રાખ્યો હતો તે ગુંદર એડ કરી દઈશું અને ઝીણું છીણેલું ટોપરું એડ કરી દઈશું. તો આમાં તમે કાજુ બદામ કોઈ બી વસ્તુ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુ એડ કરીને તેને સારી રીતે હલાવ્યા કરીશું. યાદ રાખવાનું છે કે ગેસ પરથી નીચે ઉતારીને જ બધી વસ્તુ એડ કરવાની છે. તો હવે આપણું બેટર સારી રીતે ભળીને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેની ઢેફલી પાડીશું. તો તે માટે મેં અહીં એક ડીશ લીધેલ છે, તેમાં આપણી Sukhdi એડ કરી દઈશું અને તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણી Sukhdi એકદમ બનીને રેડી છે. તો હવે આપણે તેની ઢેફલી પાડીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ સુખડીની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો. એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવી Sukhdi બનીને રેડી છે. તો બિલકુલ વિડીયોને સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂર જોજો અને મારી ચેનલ ખુશી કુકિંગને please like, share and subscribe કરો, જેથી મારો આવનારો વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી રેસીપીનો આનંદ માણી શકો. તો thank you for watching my YouTube video.